નમસ્કાર, ડીબી લાઈવ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ઘોઘંબા તાલુકાની અંદર રાજકીય ખળભળાટના એંધાણ થઈ ચૂક્યા છે અને એનો પ્રારંભ થયો છે. કાલોલ ધારાસભ્ય ફતેહસિંહ ચૌહાણ દ્વારા ઘોઘંબા તાલુકામાંથી અ, અલગ તાલુકો બનાવવાની માંગણીની દરખાસ્ત મૂકવાની સાથે જ વિવાદના મંડાણ થયા છે. ઘોઘંબા તાલુકો પંચાણું ગામોની અંદર વિસ્તરેલો છે અને પંચાણું જેટલા ગામો ઘોઘંબા તાલુકાની અંદર સમાવિષ્ટ છે, જે પૈકી કેટલાક ગામડાઓને અલગ કરી અને એમાંથી એક નવીન તાલુકો બનાવવાની માંગણી કાલોલના ધારાસભ્ય ફતેહસિંહ ચૌહાણ દ્વારા કરવામાં આવી છે અને એ અંગેની દરખાસ્ત પણ રજૂ કરવામાં આવી છે. સોશિયલ મીડિયા ઉપર આ બાબત ખૂબ જ વાયરલ થઈ રહી છે અને જેના કારણે લોકોની અંદર ભારે રોષ જોવા મળી રહ્યો છે. લોકોનું એક જૂથ એવું માંગ માંગણી કરી રહ્યું છે કે અ, ઘોઘંબા તાલુકો યથાવત રાખવામાં આવે અથવા તો પછી દામાવાવ અથવા રીછવાણીને અ, તાલુકા મથક બનાવવામાં આવે. તો બીજી તરફ કાલોલના ધારાસભ્ય ફતેહસિંહ ચૌહાણ પોતાના માદરે વતનનું ગામ ગુંદીને તાલુકા મથક બનાવવાની પેરવી કરી રહ્યા હોવાની, સાજિશ કરી રહ્યા હોવાની વાતો વાયુ વેગે ફેલાઈ રહી છે અને જેની સામે આજ રોજ ઘોઘંબા તાલુકાના દામાવાવ અને રીછવાણી ખાતે સજ્જડ બંધ પાડી અને વેપારીઓએ ઉગ્ર વિરોધ દર્શાવ્યો છે અને તેઓ કોઈપણ સંજોગોમાં ઘોઘંબા તાલુકામાંથી છૂટા પડી અને ગુંદીને તાલુકા મથક તરીકે સ્વીકારવા માટે કોઈપણ સંજોગોમાં તૈયાર નથી તેવું જાણવા મળી રહ્યું છે. ત્યારે આજરોજ અ, રીછવાણી અને દામાવાવ ખાતે આપણે જોઈ રહ્યા છીએ એ પ્રમાણે તમામ વેપારીઓએ સ્વયંભૂ રીતે સજ્જડ બંધ પાડી અને ઘોઘંબા તાલુકામાંથી અલગ તાલુકો બનાવી અને એને ગુંદીને તાલુકા મથક બનાવવાની જે અ, સાજિશ ચાલી રહી છે એવું લોકોનું કહેવું છે, એ એની સામે સજ્જડ વિરોધ નોંધાવ્યો છે અને કોઈ પણ સંજોગોમાં તેઓ ગુંદીને તાલુકા મથક તરીકે સ્વીકારવા તૈયાર નથી તેવી વાત અ, અનેક ગામડાના લોકો કરી રહ્યા છે. અને આ બાબતે છેલ્લા કેટલાય દિવસથી અ, રાજકીય અ, બબાલ તો ચાલી જ રહી છે, સાથે સાથે કલેક્ટરને આવેદનપત્ર પણ આપવામાં આવ્યું છે અને ઘોઘંબા તાલુકાના જે ઊંડાણના વિસ્તારો છે તેના ગામડાના સરપંચશ્રીઓ અને એટલે સુધી કહેવાય છે કે ભાજપના જ જૂથ દ્વારા આ બાબતનો વિરોધ કરવામાં આવી રહ્યો છે અને એ બાબતે ફતેહસિંહ ચૌહાણને સમર્થન મળી રહ્યું નથી એવું અ, આ દેખવા મળી રહ્યું છે. અને આજરોજ દામાવાવ અને રીછવાણી ખાતે વેપારીઓએ સ્વયંભૂ રીતે બંધ પાડી અને તાલુકો નવીન મથક બનાવવાની જે અ, સ- કાર્યવાહી કરવામાં આવી રહી છે તેની સામે પોતાનો વિરોધ દર્શાવ્યો છે અને દામાવાવ અથવા રીછવાણીને તાલુકા મથક બનાવવામાં આવે તો કોઈ વાંધો નથી, પરંતુ જો ગુંદીને તાલુકા મથક બનાવવામાં આવે તો તેની સામે સખત વાંધો છે, નહીંતર પરિસ્થિતિ યથાવત રાખવાની માંગણી સાથે આ તમામ ગામડાના લોકોએ આજે તાલુકાની અંદર બીજા નંબરનું આ મુખ્ય મથક કહી શકાય એવા દામાવાવ અને રીછવાણી જે વેપારનું કેન્દ્ર છે ત્યાં અને આજુબાજુના અનેક લોકોએ અને ગામડાના સરપંચશ્રીઓએ આ અંગે પોતાનો વિરોધ દર્શાવ્યો છે અને સખત શબ્દોની અંદર આ દરખાસ્તને વખોડી કાઢતું અ, આવેદનપત્ર પણ આપવામાં આવ્યું છે. અને આ આજુબાજુના ગામ લોકોની ઉગ્ર માંગણી છે કે કોઈપણ સંજોગોમાં અ, અ, જે કાંટુથી પેલી બાજુ આવેલું જે ગુંદી ગામ એને તાલુકા મથક બનાવવામાં આવશે તો એ ઘોઘંબા તાલુકાના જે પણ ગામડાઓ છે એમાં સમાવિષ્ટ થવા માટે તૈયાર નથી. લક્ષ્મણ રાઠવા સાથે ડીબી લાઈવ ન્યૂઝ, ઘોઘંબા.
આજરોજ ગુંદી તાલુકો જે ઘોઘંબામાંથી વિભાજન કરી અને બનાવવા જઈ રહ્યા છે તેના વિરોધમાં રીછવાણી તેમજ દામાવાવ સજ્જડ બંધ પાળી વિરોધ કરે છે મિત્રો.